નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરમાં હાલમાં એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા વિવાદ થઈ ગયો છે, જેમાં કિડ લોકલ નામની એક સંસ્થા દ્વારા પાલિકા બીઆરટીએસ બસની અંદર ડીજે વગાડી ડાન્સ અને વિડીયોગ્રાફી કરાઈ. રીલ સ્વરૂપે અપલોડ થઈ જતા મનપા દ્વારા તાત્કાલિક પગલાં લેવાની ફરજ પણ પડી. જોકે ખુલાસો થયો કે સિટીલિંકના જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદે આ કિડ લોકલ સંસ્થાને મૌખિક મંજૂરી આપી હતી, જે ડેપોની અંદર શૂટિંગ કરવા પૂરતી જ હતી. જોકે સંસ્થા દ્વારા ડેપોની પરવાનગીનો દુરુપયોગ કરાયો, જેને કારણે વિવાદ થયો. નવ ઓગસ્ટના રોજ કિડ લોકલ સંસ્થા દ્વારા એક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં તેમણે મેનેજરનો સંપર્ક કર્યો હતો અને ડેપોની અંદર શૂટિંગ માટેની મંજૂરી આપવામાં આવી હતી. પરંતુ સંસ્થાએ મંજૂરીની શરતોનો ભંગ કરી જાહેર રૂટ પર ચાલતી બસમાં ગેરકાયદેસર રીતે વીડિયો શૂટ કર્યો, સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો. હવે આ વીડિયો વાયરલ થતાં જ મહાનગરપાલિકા અને સિટીલિંક તંત્ર જાગી ઉઠ્યું છે. તેમણે ઘટનાની ગંભીરતાને ધ્યાને લીધી અને સ્પષ્ટતા કરી કે જાહેર પરિવહન સેવામાં આવા કૃત્યો કોઈપણ સંજોગોમાં માન્ય છે જ નહીં. સંસ્થા સામે કાયદેસરની કાર્યવાહી કરવા નોટિસ ફટકારવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે.
કિડ લોકલ એક સંસ્થા છે. આ સંસ્થા કહી રહી છે હું પરમિશન લીધી છે. અમારો સિટીલિંક કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ છે, અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી, પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે, એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં? તો હાલમાં જ એમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં. આ ડીજે પાર્ટી અઢાર કિલોમીટર સુધી જ્યારે ઓએનજીસીથી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી, આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે, જનરલ મેનેજરનો બી કસૂર છે. આ કસૂરદાર જે છે પહેલા આપણા ડિપાર્ટમેન્ટના, આને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ જે કંઈ કસૂરદાર છે, અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે. સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી. જે આપણી પાસે બસની અછત છે, બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે દોડાઈ રહ્યા છે. બસેસ કેટલી આપણે પેસેન્જરોનો મતલબ ઘસારો છે. બસેસને તમામને આપણે જીપીએસ લાગેલા છે. બસ જીપીએસ આપણે ટ્રિપલ સી કમાન્ડ સેન્ટર પરથી આપણે એનો મુવમેન્ટ જોતા હોય છે. છ મહિના સુધી એમને કેવી રીતે જે આ બસ જેબીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે, કેવી રીતે એમના ધ્યાન પર નહીં આવ્યું? તે જ દિવસે આ ખુલાસો કેમ અમારા સિટી લિંક કંપનીના જનરલ મેનેજરે કર્યો નહીં? આ મોટો મારો સવાલ છે. જનરલ મેનેજરે મને પણ ગુમરાહ કર્યા છે, અમને પણ, શાસકોને પણ ધ્યાન દોરાવ્યું નથી. આવા અધિકારીને કોઈ દિવસ માફી ના અપાય.